જય માતાજી બધાને. તમારા ખાવાનો સ્વાદ વધારી દે તેવી, શાકની પણ જરૂર ના પડે એવી આજે મેં જામફળની ચટણી બનાવી છે. તો વીડિયો તમે પૂરો પૂરો જોજો અને કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી અમને કહેજો. જામફળની ચટણી બનાવવા માટે આપણે બહુ પાકા જામફળ નથી લેવાના અને બહુ કાચા પણ નથી લેવાના. જામફળની ચટણી બનાવવા માટે આપણે જામફળ ઓછા પાકા હોય એવા જ લેવાના છે. જામફળને આપણે બે ત્રણ પાણી ધોઈ નાખવાના છે. ચટણી તો તમે કેટલી પણ જાતની ખાધી હશે, પણ આવી રીતે જામફળની ચટણી ક્યારેય નહીં ખાધી હોય. અને વીડિયો તમે પૂરો પૂરો જોજો અને એવી જ રીતે તમારા ઘેર જરૂરથી ટ્રાય કરજો. તમારા ઘરનાને, નાના મોટાને બધાને પણ આ જામફળની ચટણી જરૂરથી પસંદ આવશે અને એકવાર બનાવશો તો વારે વારે આ ચટણી જરૂરથી બનાવશો. જામફળને કટિંગ કરી નાખવાનું છે. લાંબી લાંબી સ્લાઇઝોથી આપણે કટિંગ કરીશું. જામફળનું કટિંગ થઈ ગયું છે તો એના બિયા આપણે કાઢી લેવાના છે. જામફળના બિયા કાઢવા જરૂરી છે. તમે ડાયરેક્ટ ચટણી બનાવી દેશો તો બિયા એના મોઢામાં આવશે અને ચટણી ખાવાની મજા પણ નહીં આવે. તો જ્યારે પણ તમે જામફળની ચટણી બનાવો ત્યારે તમે એના બિયા જરૂરથી કાઢજો. નાના નાના પીસ કરી નાખવાના છે જામફળના હવે, કે જ્યારે તમે ચટણી બનાવો તો એક સરખી સરસ ચટણી બની તૈયાર થઈ જાય. ચટણીમાં નાખવા માટે આપણે થોડુંક લસણ લેવાનું છે, કોથમીર, લીલા મરચાં અને આદું લેવાનું છે. સરસ ધોઈ નાખવાનું છે અને એનું કટિંગ કરી નાખવાનું છે. ચટણી બનાવવાનો જગ લઈ લેવાનો છે. આદુના ટુકડા નાખીશું, લસણ નાખવાનું છે, લીલા મરચાં નાખીશું, કોથમીરને પણ સમારીને નાખી દઈશું. મય મરચાં, આદુને એવું આપણે સરસ કટિંગ કરીને જ નાખવાનું છે. એક ચમચી ભરીને આપણે જીરું નાખવાનું છે. સ્વાદ પૂરતું મીઠું નાખવાનું છે. થોડોક ગરમ મસાલો નાખીશું, ધાણા પાવડર નાખીશું અને હવે આપણે કટિંગ કરેલા જામફળ નાખી દઈશું. લાલ મરચું કે વધારાના મસાલા નાખવાની જરૂર નથી. ઓછા મસાલામાં પણ આ ચટણી એકદમ સરસ ટેસ્ટી બની તૈયાર થઈ જાય છે. અને આ જામફળની ચટણી એકદમ ખાટી મીઠી બની તૈયાર થઈ જશે. કેમ કે આમાં મોરસ નહીં નાખો તોય પણ ચાલી જશે, કેમ કે જામફળ થોડાક મીઠા છે અને થોડીક ખટાશ પણ છે, તો લીંબુનો રસ નાખવાની પણ જરૂર નહીં પડે.
ચટણી થોડીક પીસાઈ જાય એટલે ઠંડુ પાણી નાખવાનું છે. પાણીના જગ્યાએ તમે બરફ પણ નાખી શકો છો અને બરફ નાખવાથી ચટણી કાળી નથી પડતી અને એકદમ લીલા કલરની ચટણી બની તૈયાર થઈ જાય છે. તો હવે આપણે ઠંડુ પાણી નાખીશું અને ચટણીને એકદમ પીસી લઈશું. તો ચટણી આપણી પીસાઈ ગઈ છે. એક ચમચી લઈ લેવાની છે અને એક વાટકામાં આપણે કાઢી લઈશું. ચટણી સાથે ખાવા માટે બાજરીના રોટલા કે મકાઈના રોટલા કે ઘઉંની રોટલી સાથે આ ચટણી બહુ સરસ લાગે છે અને આ ચટણી એકદમ જલ્દી પણ બની જાય છે. જામફળની ચટણી બની તૈયાર થઈ ગઈ છે. એકવાર તમે તમારા ઘેર જરૂરથી ટ્રાય કરજો. તમને આ વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી અમને કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો. એક લાઈક જરૂરથી કરજો અને અમારો આખો વિડીયો જોવા માટે તમારો આભાર અને જય માતાજી.